પોપટ આલીને આયા દૂધ? ખરું ખરું. હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે બ્લોગ સ્ટાર્ટ કર્યો ને અત્યારે આયા હતા અમે ડેરીમાં. જો કે આજે વિઝિટ લખાવાની એક ભેંસની થોડી તકલીફ હતી એટલે તો અમે મંત્રી આવી ગયા, ફટાફટ વિઝિટ લખાઈએ ને એક બાજુ જો આ દૂધની ગાડી આવી જઈએ. તમારે દૂધ લેવો દૂધ, છાશ લેવો છાશ. જો અમારા ગામમાં આવા ડેરીમાં પોટા પોટા ખરા, જો આવા પોટા અમારા ડેરીમાં આવું. આ કોઈને અવસર પ્રસંગ હોય ને તો સ્પેશિયલ ઓર્ડર કરવામાં આવે અમારા ગામમાં. જો સો લીટરના ડબ્બા આવું તો અવસર માટે અમારા ગામમાં આર્ય છાશ બધા મંગાવું મોસ્ટ ઓફ. અને જો આ દૂધ તમે જુઓ, અત્યારે ચલો નવરાત્રી એટલે નવરાત્રીમાં દૂધ વધારે જાય માટે જુઓ કેટલું બધું દૂધ આવે. એટલે હાડો વિઝિટ લખાઈ દઈએ. તો અમે જો વિઝિટ લખાઈ દીધી એટલે આવશે લગભગ નવ દસ વાગે. એટલી ગોળ આપણે ચાર્જ પૂરો કરીશું. જો અમારા ગામનું બહુ મસ્ત એવું તળાવ, આપણે જવાનું મહાદેવજીના દર્શન કરવા વહેલી સવારે. થયેલું. તો જો આ વડ નીચે કાયમ બંદર ઓદરો રખડતો જ હોય, પણ કોઈ જાતનું કોઈને અડતો નહીં. તમે જોઈ શકો, નાનો છોકરો આવતો હોય જોડે રમ્યા જતો હોય, કારણ કે આ કાયમનું થઈ ગયું. જય મા હિંગળાજ માતાજી, હરિ ઓમ નમઃ શિવાય. હે મા કુળદેવ. લડો તો જઈએ મહાદેવજીનો દર્શન કરવા વહેલી સવારે. તો જો આજે વિષ્ણુ ભગવાનનું મંદિર બહુ મસ્ત, વહેલી સવારનો ગામડાનો બહુ મસ્ત એવો નજારો. જો એક બાજુ પીંપળની પણ પૂજા થઈ રહી છે જો ગામડામાં વહેલી સવારે. હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય હરિ ઓમ.
હરિઓમ નમઃ શિવાય, હરિઓમ નમઃ શિવાય, શિવ શંકર ભગવાન, ઓમ નમઃ શિવાય, હરિઓમ. તો જો આ રહ્યા અમારા ગામમાં સંત થઈ ગયા શહેરગીરી બાપુ. તો જો એમની તિથિ હ નવરાત્રમાં પોચમ આવે એ દિવસે એ રહ્યા બ્રહ્મલીન થયા હતા. એટલે પોચમના દિવસે રાત્રે અહીંયા ભજનનો પ્રોગ્રામ પણ હશે મહાદેવજીના મંદિરમાં, અને બહુ મસ્ત એવી મજા આવશે ભજનમાં. તો જો આ મહાન સંતનો વહેલી સવારે અમે રોજ દર્શન કરવા આવીએ અને તમને પણ કરાય. જો તો લેડો અમે જઈએ ઘેર ચા પાણી કરીને ખેતરમાં. તો લેહડો ચા પાણી કરવા. જો પહેલી અમારી બાજરાનો રોટલો અને ચા. આજ વહેલા ખેતરમાં જઈએ તે વિઝિટ આવતા આવતા આપણે આવતા રહીએ. સાડા નવે વિઝિટ આવો. હા, નવ વાગે પછી ગમે ત્યારે આવો, નવ સાડા નવ વિઝિટ આવી જાય. અને આ પીઝા ને ઢોસા ને એવું બધું ખાઈએ ને એટલે શરીર બગડે. ના ના, અરે સર્વશ્રેષ્ઠ ઉત્તમ બાજરીનો રોટલો, અરે કોઈ દાડો કોઈ જાતની તકલીફ થાય ના શરીરમાં. એમાં જ આપણા વડવાઓ જે પંચાણું પંચાણું હો હો વર્ષ જીવતા એ આર્ય સાત્વિક ખોરાક હતો. અત્યારે તો આ ઢોસામાં હું એક પાહું ચડવેલું હોય ને એક પાહું કોરું કાચું હોય, એમના એમ વેટી ના જ દે તો આપણને સારા ગમે, બાજરી રોટલા નહીં ગમતા કોઈ. એ બધું આવું ઊંધું થઈ ગયું બધું. તો જેને જે ગમે એ કરે. આપણે બાજરીનો રોટલો ખો.
જેવો શેતમ ચાલ લેવા આવ્યો ને એવો સાહેબનો ફોન આવ્યો વિઝિટવાળા કે અમે આવીએ છીએ વિઝિટમાં. એટલે જો ટ્રેક્ટરને બધું એ વેણિયા મેલીને હોય આવ્યો. જો આ ભૈલું ને ગારબબાન ચાલુ કર્યું રાયડાનું. હા, જો રાયડાનું ગારવણ શરૂ થઈ ગયું. તે જો અમે આ પાવડા જલ્યા ને તે આવતી સાલ મહિના ફોરા પડશે ને તાણે આ પાવડા બંધ થાય. તાર સુધી ખબર રોજ પાવડો છે ભાઈ, એક પાવડો ને એક બત્તી આ. અને આવી રીતના જો પાયે જવાનું, એ ગમે તેમ શાંતિથી લેબડાને તો બેહો, બહુ મજા આવે. પણ હો ભાઈ, મને તો તને ખરેખર શિયાળા જેવી કે ઋતુ જ ગમતી નહીં. શિયાળામાં થોડું કોમ વધારે પકો, બધું પાવાનું હોય, રાયડા, એરંડા, લસકા એ બધું પાવાનું હોય, પણ બહુ મસ્ત મજા આવે. એમાં રાતે શેતમ પહોંચમાં જવાનું હોય ને અને એકલા હોય ને એટલે જોર મજા આવે એમ. હમ
મારા મારી સીઝન શિયાળો
શિયાળું યાર, જે બિયાતા હોય એન માટે ખરાબ.
સીઝન માટે ખરાબ.
તો હાલત ચાલુ કરી ખું
ના વાર કલાક જેવું થયું, એક કલાક થયો કમ્પ્લીટ.
કલાકથી એમ બરોબર.
અભી ટેબી હે કીધું જેટલું જાય એટલું
હા, તે ઈથી ઈથી ઓમ થઈને ઓમ ઓમ હેડ્યું આવશે બધું.
બે ચાહા મારેલા હે ને,
હવે ઊભા ચાહડે જવા દો.
જેટલું જાય એટલું જવા જ દે ખાય કા.
મારે લસકાનું શેડ્યું અત્યારોમાં પેલું એ કર્યું આપણા
હમ પડથા હા
પડથાન નહીં, ઉઘાડી શેડ રાખી પેલા ટપક શેતર લસકો વાવવાનો એટલે ભેજ તોડવો પડે જમીનનો, ભેજ તોડવો ના ને ત્યાં સુધી લસકા રેણાઈ જાય.
હા, એટલે તપ. હા એ હા, ખેતર લસકો હારો થાય ના ભેજ તો. હા, તો હરખાઈ આવે, તો જ લસકો થાય, રેણાઈ જાય. વાત સાચી.
એટલે અત્યારમાં શું કર્યું, ઉઘાડી શેર કરી દીધી અમારે છોડી નોસી, એટલે બધો જમીનનો ભેજ તૂટી જાય ને એટલે આપણે દહરો ચેડવા આવીશું.
ના હમારે છોડીને બરોબર, વાત સાચી. હા ચાલે,
અત્યારે તો આ કેટલી મચ્છી ઉડે યાર, ખાઈ જાય,
અત્યારે ચૂસી જાય. રાયડામાં ના મજા આવે ને મેં ના મજા આવે.
ના મજા આવે. આસો પડે ભાઈ, ગરમી ખૂબ પડે.
આસો પડે ના, હજી ગરમી પડે, ગરમી પડે.
લેડો તા આમ વિઝિટ આપવાની તૈયારી છે.
હા હા બરોબર.
નેક બનાવીએ, <laughs> જબ્બર નેક બનાવી. હા, તમે ધરોઈ વાળા ખરા કે એટલે બધા તમે. હા, એ વાત ખરી.
હા, વાત ખરી. એટલે આ ઘાસમાં પાણી આવેલું મહેશ. હા, આ ઘાસમાં જાય. ઓહો ઓહો. તો જો આમ વિઝિટવાળા સાહેબ આવીને ગયા. સાહેબનું એમ કહેવું કે ગર્ભાશયનો સંકોચાઈ ગયો ગાય ભેંસને, એટલે એમ કે મિનરલ મિક્સચર પાવડર અને એનાથી પણ હારામાં હારા મઠ મઠ રે ઉત્તમ આવો ભેંસો ને ગાયો માટે. આ તો આપણે બધા કોઈ દેશી દવા કરતા નહીં. બાકી તમારે ઘેર નેનું બાર મહિનાનું બાર મહિનાનું પાડું હોય ને, તમે કિલો બે કિલો મઠ ખવડાવી દો ને રોજ હવાર હોજ હો હો ગ્રામ પલાળીને રાખવાના, હોજના પલાળેલા હવામ ખોણમાં ખવડાવી દેવાના અને હવારોના હોજ ખવડાવી દેવાના. તો એને અંદર પોટાશ, પોટેશિયમ, કેલ્શિયમ બધું મઠની અંદર હોય. તો સાહેબને કીધું કે થોડી તકલીફ છે, તે આપણે કાલ આજ હોજ લાવીએ મઠ, બે ચાર કિલો લાવી દઈએ અને ખવડાવી દઈએ. દવા ખવડાવી એના કરતાં હારીએ મઠ ખવડાવવા હારા. લેહાડો ફટાફટ જઈએ, ચાર વાટવાના તો મોડું થઈ ગયું. જો જો અત્યારે એક બાજુ ચાર વાટવાનું, એક બાજુ શેડવાનું, એક બાજુ નવરાત્રો, ને આજ તો જબરજસ્ત રાતનો તાવ આવી ગયો, પણ તોય કોમ કરવું પડે, કોણ કરે? આજ તો રાતનો જોરદાર તાવ આવ્યો, પણ કાંઠા થઈને કરવું પડે, શું કરો? લે હેડો. હા, ઉપાડી લઉં હેડ નહીં, એમાં તો ઉપાડવું. તાવ આવે ને એટલે વધારે કોમ કરવાનું, એટલે તાવ જતો રે. હા હા, જો તાવ અને વળગાળ આ બે વળગ્યો હોય ને દબાઈને કોમ કરાવો ને તો નાહી જોઈએ કે આ ભૈલું ફાઈન રહેવાની જરૂર નહીં ભાઈ. તાવમાં ને વળગાળમાં દાબીને કોમ કરવાનું, એટલે વળગાળે નાહી જાય, એને ખબર પડે કે ચમ થાય, કેટલા તોલે મણ થાય. શું કેવું કીધી? સાચું ખોટું?
સાચું સાચું.
હા, ખરું ખરું. હા, હરાદોના તડકા તો વળગાળ વળગ્યું હોય ને ભૂત પલિત એ સહન ના કરે, જતું રે પાયણથી કે આ ભલા પાયણથી જવા દે ના મોત છે ભાઈ. અમારા ગામમાં, આપણા ગામમાં લગભગ આને દસ દાડામાં પંદર થી વીસ મહિનો થયો ના. જો આજે કોક મરી ગયેલું. આ એમાં લાવજો દોયડું લાવો ને ભાઈ. બસ, હા હા, આવું જ જોતું હતું.
બોલો મોહનલાલ, મજા મજા? હો હા હા. બોલો, બે જ બેજો બેજો. ખટકો રાખો, તડકો લાગે. એ કરણ અર્જુન આયા, કરણ અર્જુન, કરણ અર્જુન. લે હળો હળો હળો. ઓય તાવ આવ્યો ને એટલો તડકો. બેઠો.